ગુજરાત ઉપર વાવાઝોડા સાથે વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલું વાવાઝોડું અત્યારે આગળ વધીને પોતાની દિશાઓ બદલાવતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, શક્તિ નામનું વાવાઝોડું જે પહેલા પોતાની દિશા બદલીને મુંબઈના વિસ્તાર અને બેંગલવીના વિસ્તાર તરફ વળ્યું હતું, તે હવે ફરી એકવાર યુટર્ન મારીને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી બેંગલવીના તટીય વિસ્તારમાંથી આગળ વધીને ફરી એકવાર ગુજરાત તરફ ત્રાટકવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડાની દિશા બદલાવાને લઈને અત્યારે વાવાઝોડું હજી પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. હાલ વાવાઝોડું ડિપ્રેશનની અંદર પહોંચેલું જોવા મળી રહ્યું છે. ડિપ્રેશનમાંથી આ વાવાઝોડું ભયંકર ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર રૂપાંતરિત બનીને ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 36 કલાકમાં ઉથલ પાથલ મચાવતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. સૌપ્રથમ આ વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર લો પ્રેશરના વિસ્તારની અંદર સક્રિય બન્યું હતું, જ્યાંથી તે ડીપ ડિપ્રેશનની અંદર અત્યારે હાલમાં ફેરવાયેલું છે અને આવનારી 36 કલાકની અંદર આ વાવાઝોડું ડિપ્રેશનમાંથી ભયંકર ચક્રવાતનું રૂપ ધારણ કરીને ગુજરાત ઉપર હાહાકાર મચાવતું જોવા મળવાનું છે, જેને લઈને અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભયંકર બફારો થતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ગુજરાતની અંદર વાવાઝોડાની અસરને લઈને પવનની તીવ્રતાની અંદર પણ હવે મોટી વધઘટ થવાની મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાત ઉપરથી અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર બની રહેલા જોવા મળી રહ્યા છે, જે તમે પણ લાઈવ જોઈ શકો છો. આમ ગુજરાત ઉપર વાવાઝોડાની સાથે સાથે સ્ટ્રફ લાઇનનું પણ મજબૂત જોર ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત ફક્ત ગુજરાત નહીં પરંતુ દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારો, જેમાં મુંબઈનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, બેંગલવીના તટીય વિસ્તારોથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈના ક્ષેત્રોથી ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારો અને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ એક નવું હલચલ સક્રિય બનતું હોય તેમ હવાનું હળવું દબાણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ એક હવાનું હળવું દબાણ બંગાળની ખાડીમાં અને બીજું ભયંકર વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કિનારાના નજીકના વિસ્તારોની અંદર સક્રિય બનીને અનેક વિસ્તારોમાં ભયંકર હાનિ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર પણ 40થી વધુ તાલુકાની અંદર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરેલી જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતમાં અનેક જગ્યા ઉપર વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં હજી પણ કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે.
મેઘરાજા લાંબા સમયના વિરામ બાદ ગુજરાતને ગમરોળવા માટે આગળ વધતા હોય તેમ અત્યારે હાલ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સક્રિય બની રહેલા નવી નવી સિસ્ટમોની અસરને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર સિસ્ટમના મજબૂત ઘેરાવા રચાતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત મુંબઈના વિસ્તારોની અંદર અત્યારે આ વાવાઝોડાની તીવ્રતા 100 કિલોમીટરથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ અત્યારે વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને આવનારી 36 કલાકની અંદર વાવાઝોડું હજુ પણ મજબૂત બનતું જોવા મળવાનું છે. જેમ જેમ વાવાઝોડાની દિશાની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ ગુજરાત ઉપર ધોળા દિવસ દરમિયાન ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર સિસ્ટમનો મજબૂત પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના તીવ્ર પટ્ટા અને મજબૂત ઘેરાવાના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારોથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સતત જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર તોફાની પવનોની તીવ્રતા અને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં ભારે વરસાદનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ વિસ્તારોની જો માહિતી મેળવીએ તો ખાસ કરીને ભાવનગરના વિસ્તારથી બોટાદના ક્ષેત્રોમાં, અલંગના વિસ્તારથી મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ઉનાના વિસ્તારથી વેરાવળ અને જૂનાગઢથી લઈને અમરેલીના જિલ્લાની અંદર આવનારી કલાકોમાં ભયંકર વરસાદ ખાબકતો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદનું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે મેઘરાજાનું તાંડવ આવનારી કલાકોમાં વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, કમોસમી વરસાદના નવા રાઉને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે દબાણ સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. કયા કયા વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી રહેલી છે તેની માહિતી મેળવીએ તો સુરતના વિસ્તારથી તાપી, નવસારીના જિલ્લાથી ડાંગ અને વલસાડના વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ભરૂચના વિસ્તારથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર પણ સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર સતત મોટા પલટાવ અને બદલાઈ રહેલી સિસ્ટમની નવી નવી દિશાઓને લઈને દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં માવઠા અને વાવાઝોડાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે આ વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું હોવાને લઈને વાદળોના ઘોર અંધકાર રૂપી ઝુંડ પણ અત્યારે ગુજરાતમાં ઘેરાઈને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં જામનગરથી સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ભાણવડ, રાજકોટના ક્ષેત્રોથી મોરબી, ચોટીલા, ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે કમોસમી વરસાદ અને માવઠું ફરી એકવાર સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં જોવા મળવાના છે. સાથે સાથે કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં રાપરના ક્ષેત્રોથી ગાંધીધામ, માંડવીના વિસ્તારથી બાડેલી, નળિયાના ક્ષેત્રોથી ખાવડ અને લખપતના વિસ્તારની અંદર પણ સતત મોટા મોટા પલટાવ અત્યારે કચ્છના હવામાનની અંદર પણ આવતા જોવા મળી રહ્યા છે. આમ કચ્છ ઉપર પણ હવામાન પલટાઈને અસર દર્શાવતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા અને માવઠા સ્વરૂપે વરસાદનું ભારે જોર કચ્છમાં જોર દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો ફરી એકવાર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેમાં દાહોદના વિસ્તારોથી લઈને છોટાઉદેપુરના પંથકોમાં લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના વિસ્તારથી નડિયાદ, ધોળકા, ખંભાત અને અહેમદાબાદના વિસ્તારમાં સતત મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે ગુજરાતની અંદર ટેમ્પરેચર 28 ડિગ્રીથી લઈને 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ એક તરફ ભયંકર ગરમી અને બીજી બાજુ બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં વધતું હોય તેમ ગુજરાતની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાંથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવાને લઈને પણ મધ્ય ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન કંઈક નવા જૂનીની સાથે આંધી તુફાન વંટોળ સાથે વાવાઝોડાનું ભયંકર જોર ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે.